નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરત જિલ્લાના મહુવા તાલુકાના ગોપલા ગ્રામ પંચાયતનો લાંચિયો તલાટી લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. પ્રધાનમંત્રી જનમન આવાસ યોજના અંતર્ગત કરેલ બાંધકામનું બિલ મંજૂર કરાવવા માટે લાંચ માંગવામાં આવી હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. બીપીએલ સહિતના અરજદારો માટે સરકાર દ્વારા સહાય મળી રહે તે માટે જુદી જુદી આવાસ યોજના, સ્વચ્છતા જળવાઈ રહે તે માટે શૌચાલય યોજના જાહેર કરવામાં આવી છે. ત્યારે ગુજરાત રાજ્યમાં તલાટી દ્વારા સહાયના રૂપિયા મંજૂર કરાવવા રૂપિયા માંગવામાં આવતા હોવાની બુમરાણ સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉઠવા પામી છે. ત્યારે સુરત જિલ્લાના મહુવા તાલુકાના ગોપલા ગામના લાંચિયા તલાટી કેયુર રમેશભાઈ ગરાસિયાએ જાગૃત નાગરિક પાસે પ્રધાનમંત્રી જનમન આવાસ યોજના અંતર્ગત કરેલ બાંધકામ, જેના જરૂરી દસ્તાવેજ પણ ફોર્મ સાથે ભરેલ હતા, ત્યારે તેની પાસેથી રૂપિયા 10,000ની લાંચ માગેલ હતી. ત્યારે જાગૃત નાગરિક દ્વારા લાંચ દેવા નહીં માગતા હોય એસીબીમાં ફરિયાદ કરતા ACB police inspector BD Rathwa દ્વારા ટ્રેપિંગ ગોઠવતા આરોપી તલાટી કેયુર ગરાસિયા રૂપિયા 8,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વઢવાણ તાલુકાના દેદાર ગામમાં શૌચાલય અંતર્ગત ભ્રષ્ટાચાર બહાર આવતા આ રિકવરી શરૂ કરવામાં આવી છે. ત્યારે લખતર તાલુકામાં પણ આવાસ યોજના અને શૌચાલય યોજના અંતર્ગત લાંચ આપવી પડતી હોવાની બુમરાણ અનેકવાર ઉઠવા પામી છે. ત્યારે તાજેતરમાં થોડા સમય પહેલાં આવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તે અંતર્ગત મીડિયાની અંદર પણ આ બધું આવી ચૂક્યું છે.